હાય ફ્રેન્ડ, હું છું હિરલ. સ્વાગત છે તમારું દિયા કિચનમાં. તો આજે હું તમારી સાથે શેર કરીશ બ્રેડમાંથી ગુલાબજાંબુની રેસીપી, જે આપણે ફક્ત દસ મિનિટમાં તૈયાર કરી શકીએ છીએ અને ન ગુલાબજાંબુના લોટ વગર કે ન કોઈ માવા વગર આપણે ફક્ત તેને દસ મિનિટમાં તૈયાર કરી શકીએ છીએ. તો એ માટે આપણે સૌથી પહેલાં એક વાસણ લઈ અને ગેસ પર રાખીશું અને ગેસ ચાલુ કરી લેશું. અત્યારે ગુલાબજાંબુ માટે પહેલાં આપણે ચાસણી તૈયાર કરવા રાખી દેશું અને એક કપ પાણી છે તે હું અંદર એડ કરીશ. અને હવે અડધો કપ કરીશ. અહીંયા કુલ આપણે દોઢ કપ પાણી એડ કરવાનું છે. જો આપણે દોઢ કપ પાણી એડ કર્યું હોય તો આપણે એક કપ ખાંડ એડ કરીશું, જેથી આપણી ચાસણી બરાબર થાય. આપણે પાણી દોઢ કપ એડ કર્યું છે, તો હવે આપણે અહીંયા એક કપ ખાંડ એડ કરી લેશું. દોઢ કપ પાણી સાથે એક કપ ખાંડ તે પરફેક્ટ માપ છે. તમે જોઈ શકો છો, એક કપ ખાંડ હું અંદર એડ કરી લઈશ અને આપણે ચમચીથી તેને હલાવી લેશું અને એકદમ ધીમા. અને હવે જ્યાં સુધી ચાસણી છે તે આપણે ધીમા તાપે થાય ત્યાં સુધી આપણે ગુલાબજાંબુ માટે બ્રેડમાંથી લોટ તૈયાર કરી લેશું. આપણે બ્રેડની કિનારી આવે જે ચારે બાજુથી આ રીતે કટ કરી લેવાની છે. તમારે જો ચક્કાની મદદથી કરવી હોય તો તમે એ રીતે પણ કરી શકો છો. બધી બ્રેડને આપણે આ રીતે તૈયાર કરી લેવાની છે. આપણે અહીંયા બધી બ્રેડની જે કિનારી છે તે નીકાળી લીધી છે. અહીંયા મેં સાત નંગ બ્રેડ લીધી છે. તમારે જરૂર હોય એ પ્રમાણે તમે લઈ શકો છો. અને હવે બ્રેડના પણ આ રીતે નાના નાના ટુકડા કરી લેશું આપણે હાથથી આ રીતે.
જેટલા નાના ટુકડા હશે એટલું આપણને લોટ બાંધવામાં સરળતા રહેશે. આ રીતે આપણે એકદમ નાના નાના પીસ કરી લેવાના છે, એકદમ નાના નાના ટુકડા. અહીંયા મેં એક વાટકી દૂધ લીધું છે. હવે એ થોડું થોડું એડ કરતા જઈ હું આ લોટ બાંધી લઈશ અને આપણે જે ચાસણી તૈયાર કરવા રાખી છે તે પણ આપણે વચ્ચે વચ્ચે હલાવતા રહેશું. આ રીતે આપણે થોડું થોડું દૂધ એડ કરતા જઈ તેનો લોટ બાંધી લેશું. અહીંયા મેં એક પેકેટ નાનું જે દસ રૂપિયાવાળું આવે છે તે મિલ્ક પાવડર લીધો છે. મિલ્ક પાવડરથી આપણા ગુલાબજાંબુનો જે ટેસ્ટ છે તે બહુ સારો આવશે. આ રીતે કરતા જઈ દૂધ એડ કરતા જઈને આપણે લોટ તૈયાર કરી લેશું. જરૂર મુજબ આપણે દૂધ એડ કરવાનું છે, એક સાથે બધું એડ કરવાનું નથી. આપણે લોટ બાંધતા જઈ અને પછી ધીરે ધીરે એડ કરીશું. તો અહીંયા મેં બે ટીસ્પૂન જે દૂધ આવે છે તે લીધું છે અને અહીંયા મારો લોટ બંધાઈ ગયો છે. હવે વધારે દૂધની આપણે જરૂર પડશે નહીં. હવે જે આ લોટ છે તેમાં આપણે થોડું ઘી એડ કરી અને કેળવી લેશું. આપણે થોડું જ ઘી એડ કરવાનું છે અને તેને કેળવી અને દસ મિનિટ માટે આપણે રેસ્ટ આપીશું, જેથી આપણા ગુલાબજાંબુ એકદમ ટેસ્ટી બને. તો આ રીતે લોટ છે હવે આપણે ઢાંકી અને દસ મિનિટ માટે મૂકી દેશું. તો જ્યાં સુધી આપણો લોટને દસ મિનિટ રેસ્ટ આપીએ ત્યાં સુધી આપણે ચાસણી હવે જોઈ લેશું. આપણી ખાંડ છે તે એકદમ મેલ્ટ થઈ ગઈ છે અને હવે આપણે આમાં બેથી ત્રણ ડ્રોપ્સ રોઝ એસેન્સ આવે છે તે એડ કરીશું. જો તમારી પાસે ન હોય તો તમે એકદમ સ્કીપ કરી શકો છો. અને હવે હું જે ઇલાયચી એસેન્સ આવે છે તે હું એડ કરીશ એક ચમચી. જો તમારી પાસે ઇલાયચી એસેન્સ ન હોય તો એની જગ્યાએ તમે ઇલાયચી પાવડર એડ કરી શકો છો. ઇલાયચી પાવડર કાં તો પછી આખી ઇલાયચી પણ એડ કરી શકો છો ફ્લેવર માટે. અને હવે આપણે હલાવી લેશું.
આપણે ચાસણી છે તે કોઈ તાર કરવાના નથી, પણ થોડી થોડી થવા દેવાની છે. હું તમને આગળ જણાવીશ કે આપણે ચાસણી કેવી તૈયાર કરવાની છે. હવે ગેસની આંચ ફૂલ કરીશું, જેથી આપણી ચાસણી જલ્દી તૈયાર થાય. હવે અહીંયા આપણે ચાસણી છે તેના કોઈ તાર કરવાના નથી. આપણે આમ હાથમાં લઈએ અને આપણને એકદમ ચીપચીપું લાગે ત્યાં સુધી આપણે ચાસણી તૈયાર કરવાની છે. તો હજી આપણને થોડું ઓછું ચીપચીપું લાગે છે, એટલે આપણે ચાસણી હજી થોડી વાર થવા દેશું. ઘણીવાર આપણે એવું થતું હોય છે કે ચાસણી એટલી વધુ થઈ જાય કે આપણે ફ્રીજમાં મૂકીએ ગુલાબજાંબુ ચાસણી સાથે તો ચાસણી છે તે બરાબર જામી જાય છે. જો તમે મારી આ ટ્રીકથી ચાસણી બનાવશો તો ક્યારેય તમારે આ રીતે થશે નહીં. તમે ચાહે ફ્રીજમાં મૂકશો તો પણ ગુલાબજાંબુની ચાસણી ક્યારેય જામશે નહીં અને એકદમ ટેસ્ટી બનશે. તો બસ હવે આપણી ચાસણી તૈયાર છે. આ રીતે ચીપચીપું લાગે આપણને ત્યાં સુધી જ આપણે તૈયાર કરવાની છે. જો તમે જોઈ શકો છો, મેં અહીંયા કોઈ તાર તૈયાર કર્યો નથી ચાસણીનો. હવે હું ગેસ બંધ કરીશ અને ગુલાબજાંબુ તળવા માટે હું અહીંયા થોડું ઘી ગરમ કરવા રાખીશ. અહીંયા ગુલાબજાંબુ છે તે મેં ઘીમાં તળ્યા છે. જો તમે તેલ વાપરવું હોય તો પણ વાપરી શકો છો, પણ ઘીમાં ગુલાબજાંબુનો ટેસ્ટ સારો આવે છે, તેથી મેં અહીંયા ઘી યુઝ કર્યું છે. તમે ચાહો તો તમે તેલ યુઝ કરી શકો છો. અહીંયા ઘી ગરમ થાય ત્યાં સુધી આપણે ગુલાબજાંબુ બનાવી લેશું લોટમાંથી. આપણે લોટને જે દસ મિનિટ રેસ્ટ આપ્યો હતો તે લોટ હવે આપણો તૈયાર થઈ ગયો છે. હવે આપણે હાથમાં સહેજ ઘી લગાવી અને નાના નાના મીડિયમ સાઇઝના ગુલાબજાંબુ વાળી લેશું. તમારે જે સાઈઝના કરવા હોય એ સાઈઝના તમે કરી શકો છો. મેં અહીંયા મીડિયમ સાઇઝના બનાવ્યા છે, જેથી જો આપણે બાળકોને આપીએ તો પણ તે ખાઈ શકે, તે બગાડે નહીં. જો આપણે મોટા બનાવીશું તો બાળક ખાઈ શકશે નહીં આખું અને તે બગાડશે. તો આ રીતે નાની નાની સાઈઝના હું આ બધા લોટના ગુલાબજાંબુ તૈયાર કરી લઈશ. ઘી ગરમ થઈ ગયું છે અને મેં સાત બ્રેડમાંથી આટલા બધા ગુલાબજાંબુ તૈયાર કરી લીધા છે. હવે આપણે તેને તળી લેશું. ગેસની આંચ આપણે મીડિયમ રાખવાની છે.
અને આપણે આને ગોલ્ડન બ્રાઉન કલરના થાય ત્યાં સુધી તળવાના છે. આ રીતે એક એક કરી આપણે બધા ગુલાબજાંબુ અંદર એડ કરી લેશું અને આપણે આને એકદમ હલકા હાથે જ પલટાવવાના છે. જો કોઈ મહેમાન આવે તો તમે આ રીતે ફક્ત દસ મિનિટમાં ગુલાબજાંબુ તૈયાર કરી અને સર્વ કરી શકો છો. આ રીતે આપણે ચમચીની મદદથી હલકા હાથે જ તેને પલટાવીશું. એકદમ આપણે હલકા હાથે તેને પલટાવીશું અને આપણે આ ગોલ્ડન બ્રાઉન કલરના કરવાના છે. આ રીતે આપણે બધા ગુલાબજાંબુ તળી લેશું. અહીંયા આપણા ગુલાબજાંબુ છે તે બધા એકદમ ગોલ્ડન બ્રાઉન થઈ ગયા છે. હવે અહીંયા આપણે ગેસ બંધ કરી લેશું અને ચમચાની મદદથી ધીરે ધીરે આપણે બધા ગુલાબજાંબુ નીકાળી લેશું. આ રીતે આપણે થોડા થોડા કરતા જઈએ અને બધા ગુલાબજાંબુ બહાર નીકાળી લેશું. તમે જોઈ શકો છો કે આપણા ગુલાબજાંબુ એ ફૂલીને કેવા હતા એના કરતાં થોડા ફૂલી ગયા છે અને આપણે ચાસણીમાં એડ કરીશું પછી તો હતા એનાથી ડબલ થઈ જશે. હવે આપણે ગુલાબજાંબુ થોડા ઠંડા પડશે પછી આપણે ચાસણીમાં એડ કરીશું. આપણે ગુલાબજાંબુ છે તે એક એક કરી અને ચાસણીમાં એડ કરી લેશું. આપણા જે સાત બ્રેડ હતી તેમાંથી આપણા ચોવીસ ગુલાબજાંબુ તૈયાર થયા છે. હવે આપણે આને દસથી પંદર મિનિટ બરાબર ચાસણીમાં રહેવા દેશું, જેથી ગુલાબજાંબુ એકદમ ચાસણી એના અંદર શોષી લે અને આપણા ગુલાબજાંબુ એકદમ ફૂલી જાય. હવે આપણે ઢાંકી અને દસ મિનિટનો રેસ્ટ આપીશું દસથી પંદર મિનિટનો. આપણે દસ મિનિટ ચાસણીમાં રાખ્યા પછી તૈયાર છે આપણા બ્રેડમાંથી બનેલા ગુલાબજાંબુ. તો તમને મારી રેસીપી કેવી લાગી? જો તમને ગમી હોય તો ઘરે જરૂરથી એકવાર ટ્રાય કરજો અને મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલી બેલ આઇકન ટીક કરજો, જેથી મારા નવા નવા વીડિયો તમારા સુધી પહોંચી શકે. તો મળીશું આપણે એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી બાય બાય, thank you.